દોસ્તો, મોબાઇલ એ આપણા જીવનનો ભાગ છે અને ઘણી વખત એવી ઘટના બનતી હોય છે કે મોબાઇલ જે છે આપણાથી ક્યાંક મુકાઈ જાય અથવા તો ક્યાંક ભૂલાઈ જાય અને ઘણી વખત એવું પણ બને કે મોબાઇલ આપણો ચોરાઈ જાય તો આપણે ખૂબ જ ગભરાઈ જઈએ છીએ અને આપણા દોસ્તોને પૂછીએ કે ભાઈ, મારો મોબાઇલ હવે કેવી રીતે શોધવાનો, પોલીસ સ્ટેશન જવાનું અથવા તો કોઈ એની રીત છે? તો જી હા મિત્રો, એની એક રીત છે. તમે તમારા મોબાઈલને ટ્રેક કરી શકો છો, તમે તમારા મોબાઈલને લોક કરી શકો છો અને એટલું જ નહીં, તમારા મોબાઈલની અંદર રહેલો બધો જ ડેટ ડેટ જે ડેટા છે, તમારા મોબાઈલમાં રહેલો જે બધો જ ડેટા છે, તમે એને ક્લિયર કરી શકો છો, ફોર્મેટ કરી શકો છો. અને આ ઉપરાંત તમારા મોબાઈલની અંદર તમે મનગમતી મેસેજ મૂકી શકો છો, તમે તમારો નંબર મૂકી શકો છો અને તમારા મોબાઈલને લોક કરીને તમે ફરજિયાત તમને જ કોલ કરે એવી વ્યવસ્થા પણ કરી શકો છો. ચાલો જોઈએ કેવી રીતે આ કરી શકાય. સૌથી પહેલાં તમારા મોબાઈલની અંદર તમારે આ સેટિંગ જે છે એ ઓન કરી દેવાનું છે. તમારા મોબાઈલમાં પ્રી ઇન્સ્ટોલ હોય છે અથવા તો ઇનબિલ્ડ હોય છે, મોટાભાગનાને આ ખબર નથી હોતી. હું મારો મોબાઈલ ઓન કરું છું. જુઓ તમે અહીંયા આગળ આ મારો મોબાઈલ છે. હવે સૌથી પહેલાં હું સેટિંગ જે છે એને ઓપન કરીશ મિત્રો. એટલે અહીંથી હું આ રીતે આને ઓપન કરીશ અને અહીંયા આગળ તમે આ જોઈ શકો છો, આ સેટિંગ નામનું ઓપ્શન છે, એની પર હું ક્લિક કરીશ. હવે અહીંયા આગળ હું શોધીશ સિક્યોરિટી. તમે અહીંયા આગળ જુઓ, અહીંયા આગળ આ સિક્યોરિટી એન્ડ પ્રાઇવસી છે, હું એની પર ક્લિક કરું છું. એટલે તમે નીચે ઉતરશો અહીંયા આગળ આમ, તો અહીંયા એક ઓપ્શન છે ફાઇન્ડ my mobile. આની પર મેં ચેક કરેલું છે અથવા ક્લિક કરેલું છે. તમે હું તમને બતાવું ખોલીને. તમારે આને ઓન કરી દેવાનું છે. આ તમારા મોબાઈલમાં જો ઓફ હોય તો તમારે એને શું કરવાનું છે મિત્રો, ઓન કરી દેવાનું છે. આ ઓન કરી દેવાનું છે, એટલે મેં આને ઓન કરી દીધું છે. બીજું કે અહીંયા આગળ બીજા કેટલાક સેટિંગ છે, જોઈ લઈએ. સેન્ડ લાસ્ટ લોકેશન, તો આને પણ તમારે ઓન રાખવાનું છે. ઓફલાઈન ફાઇન્ડિંગ, તો તમારે આને પણ ઓન રાખવાનું છે. અને રિમોટ અનલોક, તમે દૂરથી ઘેર બેઠા બેઠા તમારે એને લોક અનલોક કરવો હોય તો તમે આને ઓન ઓફ કરી શકો છો, પણ તમારે ફરજિયાત આને તો ઓન જ કરી દેવાનું છે. આટલું સેટિંગ થઈ ગયા પછી અહીંયા આગળ તમે જોઈ શકો છો ફાઇન્ડ my mobile, ઘણી જગ્યાએ ફાઇન્ડ my device પણ લખેલું હોઈ શકે છે. તો તમારે અહીંયા આગળ ખરું નિશાન થઈ ગયું છે, એટલે કે આ ઓન થઈ ગયું છે. ઓકે, હવે અહીંયા આગળ હું હોમ સ્ક્રીનમાં જતો રહું છું મારા મોબાઈલની. હવે આ મારો મોબાઈલ છે માની લો કે, અને હવે માની લો કે મારો મોબાઈલ ક્યાંક મુકાઈ ગયો છે અથવા ખોવાઈ ગયો છે, તો આની અંદર તમ મેં તમને હમણાં સેટિંગમાં આપણે ગયા ત્યાં જે જીમેલ હતું, અહીંયા આગળ જે જીમેલ છે એ જ એ જીમેલ તમને એનો પાસવર્ડ અને ચલો હું તમને બતાવી દઉં. પાછા આપણે સિક્યોરિટીમાં જઈશું.
ફાઇન્ડ my મોબાઈલમાં જઈશું. અહીંયા આગળ આ તમારું જે જીમેલ જે છે, આની અંદર તમે જે જીમેલ આપ્યું છે એ જીમેલ તમારે એમાં જ લોગિન થવાનું છે હવે બીજા કોઈપણ ડિવાઇસમાંથી. હવે આ મોબાઈલ માની લો કે ખોવાઈ ગયો છે અને આપણે જે જીમેલથી આપણા પ્લે સ્ટોરમાં અથવા તો આપણા મોબાઈલમાં લોગિન થયા છે એ જીમેલ અને એનો પાસવર્ડ તમારી જોડે હોવો જરૂરી છે. હવે તમારો મોબાઈલ માની લો કે ક્યાંક મુકાઈ ગયો છે કે ખોવાઈ ગયો છે. હવે હું ગૂગલ સર્ચ બાર ઓપન કરીશ અથવા અન્ય કોઈ મિત્ર હોય આપણા એનો ફોન તમે લઈ શકો છો. અત્યારે હું મારા કમ્પ્યુટરનું વેબ બ્રાઉઝર યુઝ કરું છું. આ મારું વેબ બ્રાઉઝર છે, આ મારો મોબાઈલ છે, એ ક્યાંક મુકાઈ ગયો છે અથવા ખોવાઈ ગયો છે. હવે હું ફાઇન્ડ my device લખીશ આ સર્ચ બારની અંદર, F I N D find my device, અને હવે હું સર્ચ કરીશ. હવે ગૂગલ ફાઇન્ડ, આ ગૂગલની વ્યવસ્થા છે મિત્રો. આ ફાઇન્ડ my device પર હું ક્લિક કરીશ. અહીંયા આગળ લખ્યું છે ફાઇન્ડ my device, એની પર હું ક્લિક કરીશ એટલે આવું એક પેજ ખુલશે. જુઓ મિત્રો, જે મારા મોબાઈલનો નંબર છે એ લખેલો આવી જશે, અથવા તમારે તમારા જે મિત્ર જે છે એમાં આ બ્લેન્ક આવે તો તમારા આ બ્લેન્ક છે એને, ચલો હું આને રીસ્ટાર્ટ કરું છું, રિફ્રેશ કરી દઉં છું. ઓકે, હવે આ જે સર્ચ બાર છે, અહીં મોબાઈલ છે, અહીં સર્ચ બાર છે, આની અંદર હું મારા મોબાઈલની અંદર જે મારું સિમ કાર્ડ છે એનો જે નંબર છે એ લખીશ. મારો નંબર છે એ લખી દઉં છું અને હવે હું સર્ચ કરીશ. તમે જોઈ શકો છો મારો મોબાઈલ ક્યાં છે આવી ગયું છે, કેમ કે મેં ફાઇન્ડ my ડિવાઇસમાં લોકેશન ઓન કરી દીધું છે, એટલે મારો મોબાઈલ આ જગ્યાએ છે. એટલે તમે હવે ટ્રેક કરી શકો છો આ લિંક લઈને અહીંથી આની. બીજું કે તમારા આસપાસ હમણાં જ ચોરાયો છે અથવા તો હમણાં જ ખોવાયો છે, લગભગ તમને પાંચ જ મિનિટમાં ખબર પડી ગઈ છે કે મારો મોબાઈલ ક્યાંક મુકાઈ ગયો છે, તો તમારે આ જે ઓપ્શન છે એને ઓપન કરવાનું છે, પ્લે સાઉન્ડ. હું આની પર ક્લિક કરું છું, જુઓ. હા, એટલે શું થાય છે આ આની પર ક્લિક કરવાથી? હા, પાંચ મિનિટ સુધી રિંગ વાગ્યા જ કરશે. તમે આની પર ક્લિક કરશો, અહીં લખ્યું છે device will ring for five minutes even if set to silent. Silent મોડમાં સામેવાળા વ્યક્તિએ તમારો મોબાઈલ મૂકી દીધો છે કે રિંગ ના વાગે કોઈની, તો પણ તમારા મોબાઈલની અંદર સતત પાંચ મિનિટ સુધી રિંગ વાગ્યા કરશે. એટલે તમે તમારા મોબાઈલને ખૂબ ઇઝીલી શોધી શકો છો. મેં તમને ડેમો આપ્યો, રિંગ પણ વાગી, તમે જોયું. અહીંથી ફરી તમને બતાવો, આની પર ક્લિક કરશો એટલે પાંચ મિનિટ સુધી રિંગ વાગ્યા કરશે. હવે મારે આને બંધ કરવું છે તો આને હું અહીંથી સ્ટોપ કરી દઈશ. એટલે મોબાઈલમાં રિંગ વાગે એટલે આપણે આપણને ખબર પડી જાય કે આપણો મોબાઈલ અહીંયા આગળ છે. આના સિવાય એક નવું ઓપ્શન છે સિક્યોર ડિવાઇસ. આ ખૂબ જ અગત્યનું ઓપ્શન છે મિત્રો. તમે તમારા ઘરે બેઠા અથવા અન્ય કોઈપણ મિત્રના મોબાઈલના બ્રાઉઝરમાંથી તમે આ કરી શકો છો. તમને તમારા મોબાઈલમાં જે પ્લે સ્ટોર માટે તમે જે જીમેલ આઈડી વાપર્યું છે એ જીમેલ આઈડી અને એનો પાસવર્ડ ફક્ત તમને ખબર હોવી જોઈએ. હવે સિક્યોર ડિવાઇસમાં શું વ્યવસ્થા છે ચાલો હું બતાવું તમને.
હું આને ઓપન કરું છું અહીંથી. હવે રિકવરી મેસેજ, તમારે તમારા આ જે મોબાઈલ છે એની ડિસ્પ્લે છે અહીંયા આગળ, તમારે જે મેસેજ ડિસ્પ્લે કરવો હશે એ તમારી ઈચ્છા પ્રમાણમાં, ભલે સામેવાળા વ્યક્તિ જોડે મોબાઈલ હોય પણ તમારો ઈચ્છિત મેસેજ જ આની પર દેખાશે. દાખલા તરીકે હું હું લખું છું કે ભાઈ મારો મોબાઈલ મને પાછો આપી દો, my give my mobile back, તમારે જે લખવું એ લખી શકો છો. હું આ નમૂનારૂપ મેસેજ લખું છું અને તમે કયા નંબર પર એ કોલ કરે, તમને કોલ કયા નંબર પર કરે, તો હું એક નંબર આપી દઉં છું કે ભાઈ હવે હું અહીં સિક્યોર ડિવાઇસ પર ક્લિક કરીશ એટલે અહીં તમે મોબાઈલની સ્ક્રીન જો બદલાઈ ગઈ છે. હવે મોબાઈલમાં બીજી કોઈ સ્ક્રીન આવવાની નથી, આ જ આવવાની છે. અહીંયા આગળ ક્લિક કરશે તો જે ઓનર છે એનો એ નંબર પણ નહીં દેખાય અને એ અહીં ટેપ કરશે તો સીધો આ જે નંબર તમે આપ્યો છે, અહીં તમે જે નંબર ઈચ્છો એ આપી શકો છો, બદલી પણ શકો છો, એ વખતે એને જ કોલ થશે ફરજિયાત. અને અહીંયા આગળ તમે તમારું નામ લખી શકો છો, ગીવ my mobile back, કે તમારે જે સૂચના, my mobile is theft, તમે જે સૂચના લખવી એ લખી શકો છો. એટલે એ મજબૂર થઈ જશે કે એ તમને જ કોલ કરી શકશે અને તમને તમારું નામ વાંચી શકશે અથવા તમારી સૂચના વાંચી શકશે. ચલો આગળ વધીએ આનાથી. આને જરા સમજી લેજો, બે વખત વીડિયો જોઈ લેજો, સમજણ ના પડે તો મિત્રો. અને અહીંયા આગળ આ બહુ ટિપિકલ આ છે મેનુ મિત્રો, અને બરાબર સમજી લેજો. ઇરેઝ ડિવાઇસ, તમારો આખો મોબાઈલ જે છે એ ફોર્મેટ થઈ જશે. એટલે આની પર તમને એવું લાગે કે હવે મારો મોબાઈલ કોઈપણ સંજોગોમાં મારા હાથમાં પાછો આવવાનો નથી, કેમ કે તમારા બેંકના લોગિન આઈડી ને કદાચ તમે પાસવર્ડ પણ સેવ કર્યા હોય, તમારો વોટ્સએપ છે, ફેસબુક છે અથવા અન્ય કોન્ફિડેન્શિયલ ડેટા પણ તમારા મોબાઈલમાં હોઈ શકે છે. તો તમે જેવો આની પર ક્લિક કરશો ને એની અંદર એક ઓપ્શન આવશે અને એની પર ક્લિક કરશો તો તમારા મોબાઈલનો બધો જ ડેટા જે છે એ ફોર્મેટ થઈ જશે, ડિલીટ થઈ જશે. તો આ રીતે મિત્રો તમારો મોબાઈલ જે છે તમે સેફ કરી શકો છો, સિક્યોર કરી શકો છો. આજે જ તમારા પરિવારના વીડિયો બતાવજો, બધાને આનાથી જાગૃત કરજો, જેથી તમારો મોબાઈલ ક્યાંક મુકાઈ જાય અથવા ચોરાઈ જાય તો તમે પેનિકમાં ના આવી જાઓ અને તમારો મોબાઈલ અથવા તો ડિવાઇસ જે છે ખૂબ સહેલાઈથી શોધી શકો. વીડિયો સારો લાગે તો જરૂરથી શેર કરજો મિત્રો તમારા મિત્રો સાથે.